નમસ્કાર ખેડૂત મિત્રો, હું તમારો મિત્ર ધ્રુવ ડોડિયા કૃષિ બલરામમાં તમારું સ્વાગત કરીશું. હવે આજનો આપણો ટોપિક છે યુરિયા ખાતર. યુરિયા ખાતર એટલે આપણા દેશમાં સૌથી વધારે વપરાશમાં આવતું ખાતર ડીએપીની યુરિયામાંનું એક એટલે યુરિયા ખાતર. યુરિયામાં શું શું તત્વો રહેલા હોય છે, યુરિયા ક્યારે ઉપયોગમાં લેવું જોઈએ, કેટલો ડોઝ રાખવો જોઈએ, કઈ જમીન પ્રમાણે તેની તાસીર પ્રમાણે તેની કેટલો ડોઝ રાખવો જોઈએ, પછી કઈ કઈ વસ્તુ ધ્યાનમાં લેવી જોઈએ, પછી કઈ કઈ રીતે યુરિયાને વાપરી શકાય, એના અલ્ટરનેટ ઓપ્શન શું છે, યુરિયા વાપરવું ના હોય તો બીજા કયા ખાતર દ્વારા તેની પૂર્તિ કરી શકાય નાઇટ્રોજનની, અને તેની તમામ જે વાતો છે, અમુક અમુક ભૂલ ખેડૂત કરતા હોય છે યુરિયાને લઈને, એના વપરાશને લઈને, તે શું ભૂલ કરતા હોય છે અને શું ભૂલ સુધારવી જોઈએ, તે તમામ વાત આજે આપણે આ વિડીયોમાં કરીશું. તો યુરિયાનું ટૂંકમાં આપણે જાણીએ તો યુરિયા એક સિમ્પલ ફર્ટિલાઇઝર છે કે જેમાં નાઇટ્રોજન નામનું તત્વ રહેલું હોય છે. નાઇટ્રોજન 46% રહેલું હોય છે. નાઇટ્રોજનનું કામ શું હોય છે છોડમાં? નાઇટ્રોજનનું કામ જે છોડની શરૂઆતની વૃદ્ધિ હોય, જે છોડને વાવ્યા પછી તેની શરૂઆતની ફ્લાવર આવે, ફૂલ આવે ત્યાં સુધીની તેની લંબાઈમાં વધારો તથા જાડાઈમાં જે વધારો હોય, શરૂઆતની વૃદ્ધિ કરવામાં નાઇટ્રોજનનું સૌથી વધારે રોલ રહેલો હોય છે. તેથી આપણે શરૂઆતની અવસ્થામાં જ્યારે છોડ વિકાસ પામતો હોય ત્યારે યુરિયા જનરલી આપતા હોય છે. હવે નાઇટ્રોજન 46% રહેલું હોય છે, બીજું એવું કોઈ તત્વ એમાં ફોસ્ફરસ કે પોટાશ રહેલું હોતું નથી. જેમ કે ડીએપીમાં નાઇટ્રોજન 18 અને 46% ફોસ્ફરસ, આમ બે તત્વો રહેલા હોય છે. પણ યુરિયામાં એ સંપૂર્ણ ઓનલી ખાલી જે નાઇટ્રોજન છે તે જ રહેલું હોય છે. હવે હાલ જે યુરિયા આવે છે તે Neam coated urea આવે છે. એટલે શું છે, લીમડાનું તેલ હોય છે તેનાથી આવરિત તેના દાણા હોય છે. આનાથી ફાયદો એક શું થાય છે કે જે યુરિયાની અંદર નાઇટ્રોજન છે તે ધીમેથી રિલીઝ થાય છે જમીનમાં અને લાંબા સમય સુધી તે આપ્યા બાદ તે મળ્યા કરે છે આપણા છોડને. જે યુરિયા છે તે બીજા નંબરનું સૌથી વધારે વપરાશમાં લેવાતું ખાતર છે આપણે ભારતની અંદર. પ્રથમ નંબરનું છે તે ડીએપી છે. હવે યુરિયા ખાતરના વપરાશને લઈને અમુક ધ્યાનમાં રાખવાની બાબતો જે ખેડૂતોને ધ્યાનમાં લેવી જોઈએ તેના વિશે આપણે ચર્ચા કરીએ. હવે યુરિયા છે તેનો ઉપયોગ આપણે વધીને ફ્લાવરિંગ સુધી કરવો જોઈએ. ફ્લાવરિંગ કોઈ પણ પાકમાં આવી જાય પછી યુરિયાનો ઉપયોગ કરવો ન જોઈએ, કારણ કે જો મુખ્યત્વે પાકમાં બે અવસ્થા હોય છે, એક જે તેની વૃદ્ધિ અવસ્થા અને વૃદ્ધિ પછીની જે ફ્લાવરિંગ આવે તે પછીની અવસ્થા, એટલે પ્રાજનનિક તબક્કો. તો એકવાર વૃદ્ધિ અવસ્થા કમ્પ્લીટ થઈ જાય પછી જ એમાં ફૂલ આવે છે અને પ્રાથમિક તબક્કો શરૂ થાય છે. તો નાઇટ્રોજનનું કામ શું છે કે વૃદ્ધિ કરાવ્યા કરે. તો જો કોન્સ્ટન્ટલી નાઇટ્રોજન તમે આપ્યા કરો, યુરિયા આપ્યા કરો, તો પછી એને ફ્લાવરિંગ આવવામાં તકલીફ આવે. એટલે કે ફ્લાવરિંગ શરૂઆત થઈ જાય પછી તમારે યુરિયા આપવું ના જોઈએ. હવે આ સિવાય તેનો ડોઝ જે પાક પ્રમાણે બદલે છે. જે પાક અમુક પાકમાં યુરિયાની વધારે, નાઇટ્રોજનની જરૂર વધારે હોય છે, જેમ કે કપાસ છે, શેરડી છે, તેવા પાકમાં નાઇટ્રોજનની પુષ્કળ પ્રમાણમાં જરૂર હોય છે, તેથી તેમાં તેનો ડોઝ બહુ વધારે હોય છે. જ્યારે અમુક પાક છે જેમ કે કઠોળ છે, તેમાં કારણ કે તે પોતાની રીતના તેમાં જે ગાંઠ આવેલી હોય છે તેના મૂળમાં, મૂળગંડિકા, તેના દ્વારા તે નાઇટ્રોજન બનાવી લે છે, તેથી તેને ખૂબ અલ્પ માત્રામાં યુરિયાની જરૂરિયાત એટલે કે નાઇટ્રોજનની જરૂરિયાત રહેલી હોય છે. હવે એક એ છે કે યુરિયા છે, તમે જનરલી ખેડૂત મિત્રો કઈ રીતના આપતા હોય કે જમીનમાં પહેલા આપી દે છે અને ત્યારબાદ પિયત આપે છે. પણ જો યુરિયા એકવાર પિયત આપી દીધા પછી એક બે દિવસ પછી, એટલે કે આ ચાલી શકાય ખેતરમાં, ત્યારબાદ જો યુરિયા આપવામાં આવે, હળવું હળવું ભેજ હોય તો વધારે રિઝલ્ટ આપે છે. આ સિવાય શું કરવું તો કે આપણે વાવણી કરવાની હોય એના સમયગાળો ઓછો રહે તે રીતના યુરિયા ખાતર આપવું. સમયગાળો વધારે રહે, ધારો કે 2-4 દિવસ પહેલા આપણે આપી દીધું ને પડ્યું રહે તો તેનો વ્યય થાય છે. કઈ રીતના? તે જો ખેતરમાં જેમ પડ્યું રહે અને એના પર તડકો ને એવું પડે તો તે ખેતરમાંથી હવામાં ઉડી જવાના તેના ચાન્સીસ વધારે રહે, એને વોલેટાઇઝેશન કહે છે. તેથી તેને વેરાન જમીનમાં આપવું ન જોઈએ, તેને આપી અને તરત પિયત આપી દેવું અથવા તો પિયત આપ્યાના તરત પછી યુરિયા આપવું જોઈએ. હવે યુરિયા છે તેમાં નાઇટ્રોજન હોય છે. નાઇટ્રોજનની સૌથી વધારે માત્રામાં જરૂર હોય છે આપણે કોઈ પણ છોડને. પણ ખેડૂત શું કરે છે કે જરૂર કરતાં વધારે યુરિયા આપી દે છે. જરૂર કરતાં વધારે પણ કોઈ વસ્તુ સારી નહીં. જેમ કે તમે ખોરાકમાં અમુક યોગ્ય લિમિટ સુધી મીઠું નાખો તો ખોરાક વ્યવસ્થિત સ્વાદિષ્ટ બને છે, પણ અમુક લિમિટથી વધારે થઈ જાય તો તેનો સ્વાદ ખોરવાઈ જાય છે. તેવી રીતના યુરિયા વધારે માત્રામાં આપવામાં આવે તો તેના જે બીજા પોષક તત્વો છે તેનું ઇમ્બેલેન્સ સર્જાય છે આખું.
જેમ કે નાઇટ્રોજન વધારે આપો તો જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશનો રેશિયો છે આખો ઇમ્બેલેન્સ થઈ જાય છે. એટલે પોટાશનો રેશિયો ઇમ્બેલેન્સ થાય તો જે પાકમાં જે બીજા જીવો, જંતુ અને રોગ છે તેને સામે રેઝિસ્ટન્ટ, એટલે તેના સામે પ્રતિકારક ક્ષમતા છે એ ઘટે છે. અમુક પાકમાં યુરિયા નાઇટ્રોજન વધી જાય યુરિયા આપવાથી તો મેગ્નેશિયમની અછત સર્જાય છે. પછી અમુક પાક એવા છે કપાસ, તેમાં યુરિયા જો તમે વધારે આપો તો તેમાં વાનસ્પતિક વૃદ્ધિ જો વધી જાય તો ચૂસિયા જીવાતોનો અટેક વધી જાય છે. આ રીતે યુરિયા માપમાં આપવું જોઈએ. જો વધારે આપવામાં આવે તો અમુક જે બીજા નુકસાન પણ થઈ શકે છે. હવે યુરિયા કઈ રીતના આપવું? તો કે યુરિયા છે તે આપ્યા પછી તે લાંબા સમય સુધી જમીનમાં રહેતું નથી. એટલે કે જેમ કે ડીએપી આપણે આપી દીધા હોય 3થી 4 મહિના તે જમીનમાં રહે છે અને કોઈ પણ જે આપણો પાક હોય તેમાં ધીમે ધીમે રિલીઝ થયા કરે છે અને પાકને જે લભ્ય પોષક તત્વો સ્વરૂપે મળે છે. પણ યુરિયામાં એવું નથી હોતું. યુરિયમ વધીને 20થી 25 દિવસ સુધી તેમાં રહેલો નાઇટ્રોજન છે તે પાકને મળે છે, ત્યારબાદ તેની ક્ષમતા ગુમાવે, ત્યારબાદ તેને મળતું નથી. એટલે યુરિયા કઈ રીતના આપવું જોઈએ? કોઈ પણ પાકમાં ડોઝ છે, ધારો કે હું તમને કોઈ પણ એક ઉદાહરણ લઈ લો, કોઈ પણ એક પાક છે તો તેમાં 50% જે હોય પેલો એ 50% ડોઝ છે તે વાવેતર સમયે જ આપી દેવો જોઈએ, જે પાયાનો છે પાયાના ખાતર તરીકે. અને બાકીનો જે 50% છે એમાંથી 2 થી 3 વખત તમારે સ્પ્લિટ કરવું જોઈએ. એટલે કે જે પાક ઊભો હોય ત્યારે તમારે આપવું જોઈએ. ધારો કે 50 કિલો ટોટલ તમારે નાઇટ્રોજનની રિક્વાયરમેન્ટ છે કોઈ પણ એક પાકમાં, તો 25 કિલો શરૂઆતમાં જે તમે વાવો ત્યારે આપી દેવું જોઈએ. બાકીના 25 કિલો છે એમાંથી 12-12 કિલોના બે તમારે યોગ્ય સમયે તમારો વૃદ્ધિ વાનસ્પતિક તબક્કો શરૂ હોય ત્યારે 10થી 15 દિવસના અંતરાલે તમને એવું લાગે ત્યારે તમારે યુરિયાના બે, એટલે ટોટલ એવા 3 ઓલા સ્પ્લિટ કરવા જોઈએ. હવે કઈ કઈ રીતના નાઇટ્રોજન એટલે કે યુરિયા આપી શકાય? એક તો તમે તેને પાયામાં આપી શકો અથવા તો જે પાક ઊભો હોય ત્યારે તેને ઉડાડી શકો, એટલે કે ગ્રેન્યુલર સ્વરૂપમાં, દાણાદાર સ્વરૂપમાં આપી શકો. ત્યારબાદ પાકમાં સ્પ્રે તરીકે પણ કરી શકે, કારણ કે યુરિયા છે તે સંપૂર્ણ રીતે પાણીમાં છે તે ઘુલનશીલ હોય છે, એટલે પાણીમાં ઓગળી જાય છે. એટલે કે તેને પંપમાં પણ તમે માઇનોર જે અમુક ટકા, ફોર એક્ઝામ્પલ 15-16 લીટરનો પંપ હોય તો તેમાં તમે 70થી 80 ગ્રામ યુરિયા ઓગાળી અને આપી શકો, એટલે કે કોન્સન્ટ્રેશન ઘટાડી અમુક 5% જેટલું કોન્સન્ટ્રેશન રાખી અને સ્પ્રે કરી શકો છો. તો તમે સ્પ્રે કરવાથી શું ફાયદો થાય કે તરત જ એની અંદર રહેલો નાઇટ્રોજન છે તો તરત 12થી 24 કલાકમાં જ તે છોડને મળી જાય છે. અને જો તમે જમીનમાં આપો તો શું થાય છે કે 3થી 7 દિવસ જેટલો સમય છે તે નાખ્યા પછી, યુરિયા જમીનમાં નાખ્યા પછી છોડને તેમાં રહેલો નાઇટ્રોજન મળે છે. આ સિવાય તમે ડ્રીપ દ્વારા પણ આપી શકો છો, કારણ કે તે સંપૂર્ણ પાણીમાં ઘુલનશીલ છે, એટલે પાણીમાં ઓગળી જાય અને ડ્રીપ દ્વારા તમે આપો તો ખાતરનો જે વધારો વ્યય છે તે અટકાવી શકાય. કારણ કે યુરિયા છે તો તમે તે ધારો કે જમીનમાં યુરિયા આપો તો તે સંપૂર્ણ 100% છોડને મળતું નથી, તેમાંથી માત્ર ખાલી 30% જે છોડને પ્રાપ્ય રહે છે. એટલે કે જે 70થી 80% આપણે માનીએ તો યુરિયા વ્યય જ થતું હોય છે. એટલે શું તો કે 100 કિલો યુરિયા આપણે જમીનમાં આપીએ તો એમાંથી 70 કિલો તો આપણું જમીનમાં વ્યય થઈ જાય, એટલે કે કાં તો નીચે બેસી જાય છે કાં તો હવામાં ઉડી જાય છે. માત્ર જે 20થી 30%, 20થી 30 કિલો યુરિયા હોય તે છોડને જે પ્રાપ્ય રહે છે. હવે આ સિવાય તેના બીજા વિકલ્પો ક્યાં હોઈ શકે તે જોઈએ. યુરિયા છે તો કે યુરિયા ન નાખવું હોય, અમુક અમુક પાકમાં આપણે યુરિયાની જગ્યાએ Ammonium sulphate ખાતર આવે છે તે નાખી શકીએ. તેમાં 20% નાઇટ્રોજન આવે છે અને સલ્ફર પણ આવે છે, એક એક્સ્ટ્રા ફાયદો થાય છે, પણ તેની કોસ્ટ થોડીક વધારે હોય છે. અમુક પાકમાં જે યુરિયાની રિક્વાયરમેન્ટ ઓછી હોય, નાઇટ્રોજનની રિક્વાયરમેન્ટ ઓછી હોય છે કે કઠોળ વર્ગના, તેમાં તમે Ammonium sulphate નાખી શકો. પણ જો અમુક જેવા પાક છે જેમ કે શેરડી છે, કપાસ છે, બાજરો છે, આવા પાક છે કે જેમાં નાઇટ્રોજનનું જે રિક્વાયરમેન્ટ છે તે ખૂબ વધારે પ્રમાણમાં હોય, તેમાં યુરિયા એક બેસ્ટ ઓપ્શન છે, કારણ કે તે ખૂબ સસ્તા દરે મળી રહે છે. Ammonium sulphate મેં તમને કીધું એને મોરસિયું ખાતર કહે છે, એમાં પણ નાઇટ્રોજનનું પ્રમાણ હોય છે, તે નાખી શકો. આ સિવાય બીજા NPKના ગ્રેડ આવતા હોય છે 20-20-0 તેમાં 20% હોય, 12 32 16માં 12% હોય છે, તો તે તમે લઈ શકો. આ સિવાય એક નેનો યુરિયા પર તમને સાંભળ્યું હોય છે, ઇફકોનું એક પ્રોડક્ટ છે. તો નેનો યુરિયા શું છે? નેનો યુરિયામાં 4% નાઇટ્રોજન હોય છે લિક્વિડ, અને નેનો યુરિયા છે તે તમે ઉપરથી છંટકાવ માટે તે ભલામણ છે તેની, એટલે ઉપરથી જો તમે છંટકાવ કરો તો તરત જ તેમાં રહેલો નાઇટ્રોજન છે તે છોડને પ્રાપ્ય બને છે. પણ નેનો યુરિયા તમે એવું વિચારો કે ભાઈ મારે ખાલી નેનો યુરિયા આપવું છે અને આખે આખું જે દાણાદાર છે તેને રિપ્લેસ કરવું, તો તે શક્ય નથી. તમારે જે નાઇટ્રોજન છે જમીનમાં તો દેવો જ પડે, થોડા ઘણા પ્રમાણમાં તમે 20થી 30% રિપ્લેસ કરી શકો નેનો યુરિયા દઈને અથવા તો ઉપરથી કોઈ પણ સ્પ્રે કરીને. હવે એક બીજી વાત કે આ યુરિયા છે એને આપણે બીજા કયા ખાતરો સાથે મિક્સ કરીને આપી શકાય અને કયા ખાતરો સાથે મિક્સ ના કરવું. હવે યુરિયાને લગભગ મોસ્ટલી બધા ખાતરો સાથે મિક્સ કરી શકાય, જેમ કે આપણે એમ ડીએપી સાથે કરી શકાય મિક્સ, બીજા NPKના ગ્રેડ છે ઝીંક સલ્ફેટ છે એની સાથે કરી શકાય, મેગ્નેશિયમ સલ્ફેટ સાથે કરી શકાય, લગભગ બધા સાથે કરી શકાય. હું તમને વાત કરું કોની સાથે ના કરી શકાય, તો એક એસએસપી ખાતર આવે છે, સિંગલ સુપર ફોસ્ફેટ. હવે એસએસપી ખાતર સાથે જનરલી મિક્સ કરવામાં આવતું નથી યુરિયા. મિક્સ કરીએ તો ઓગળવા માંડે છે, પણ જો તમારે નાખવું હોય તો તમે મિક્સ કરીને તરત જ જમીનમાં નાખી દો તો ચાલે, પણ જો લાંબા સમય સુધી રહેવા દો તો પ્રોબ્લેમ થઈ શકે છે. આ સિવાય કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર આવે છે. કેલ્શિયમ નાઇટ્રેટ સાથે તેને મિક્સ કરવામાં આવતું જ નથી. યુરિયાને કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર સાથે મિક્સ ના કરવું. અને એસએસપી ખાતર સાથે જો મિક્સ કરીને તરત છાંટી દો તો ચાલે, પરંતુ લાંબા સમય સુધી રહેવા દેવું નહીં. આ સિવાય બીજા ખાતરો છે, Ammonium sulphate છે, મેગ્નેશિયમ સલ્ફેટ, ઝીંક સલ્ફેટ, તેની સાથે મિક્સ કરી શકાય. પરંતુ જો ફોસ્ફેટ જે બીજા અમુક ખાતરો હોય, સિંગલ સુપર ફોસ્ફેટ છે, તેવા ખાતરો સાથે લાંબા સમય સુધી રહેવા દેવું નહીં. હવે આ સિવાય કયા કયા બ્રાન્ડમાં તમને મળે છે? ઘણી ઘણી કંપનીઓ, ગુજરાતમાં તો ઘણી કંપનીઓ છે તે બનાવતી હોય છે યુરિયા. આપણે ઇફકો છે, ત્યારબાદ ક્રિપકો છે, જીએસએફસી છે, જીએનએફસી છે, બનાવે છે. પહેલાં સરદારના બ્રાન્ડ અંડર આ મળતું, પણ હવે એક સ્કીમ ગવર્મેન્ટની લોન્ચ થઈ છે, તેથી જે તમામ ખાતરો છે તે ભારત ફર્ટિલાઇઝર્સ નામના એક બ્રાન્ડ હેઠળ જે તેની વેચણી થશે. એટલે ભારત ફર્ટિલાઇઝર્સ હાલ તમે જો લેવા જાઓ તો ભારત ફર્ટિલાઇઝર્સ નામના જે બ્રાન્ડ નેમ હેઠળ તમને મળી જશે. આભાર.